Friends, welcome to Meaning in Gujarati channel. Classic. Classic શબ્દનો અર્થ પહેલા વર્ગનું, શ્રેષ્ઠ કોટીનું, પ્રાચીન ગ્રીક કે રોમન સંસ્કૃતિનું, માન્ય નીવડેલું, માન્યતા પામેલું, સાદું અને સુમેળવાળી શૈલીનું, ઉત્તમ કોટીનો કલાકાર કે ગ્રંથકાર, પ્રાચીન ગ્રીક કે લેટિન લેખક કે સાહિત્ય કે કલાની શ્રેષ્ઠ કૃતિ થાય છે. ક્લાસિક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Saraswati Chandra is a classic novel written by Govardhan Ram Tripathi. અર્થાત સરસ્વતી ચંદ્ર એ ગોવર્ધન રામ ત્રિપાઠી દ્વારા લખાયેલી ઉત્તમ કોટીની નવલકથા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. His is a classic example of simple living and high thinking. એટલે કે તે સાદું જીવન અને ઉચ્ચ વિચારોનો શ્રેષ્ઠ દાખલો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.